તો બાથણા થઈ ગયા, બાથણા મોટા પાયે, મોટા પાયે બાથણા, ત્રિકોમ ને કોદારી પાવડા. ગમે કોઈ આવતું હોય ને પાણીયારીનું હોય ને, આવતા જ રહેજો, બરોબર? ઉકલી જાય વહેલા હે, બીજું હું. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. આજની જો આ ફ્રેમ અહીંયા નથી, અહીં કોણ બેઠું હોય તમને ખબર હશે, તમે કોમેન્ટમાં કહેજો અહીં કોણ બેઠું હોય. જો ખાઈ પીને મસ્ત મજાના નવરા થઈ ગયા છે. આ ફ્રેમ છે ને આ રે આયા છે. તો બાથણા થઈ ગયા, બાથણા મોટા પાયે, મોટા પાયે બાથણા, ત્રિકોમ ને કોદારી પાવડા. હવે એટલા બધા લઈ લીધા ને કે તમે વાત ના પૂછો. આમ જોઈ લ્યો તમે ખાલી, ગમે કોઈ આવતું હોય ને પાણીયારીનું હોય ને, આવતા જ રહેજો, બરોબર? ત્રિકમ પડ્યા છે 15-20 પાવડા છે. કોઈ પાણી આવી હોય ને ડાયરેક્ટ આવી, કોઈ આવે ને ડાયરેક્ટ માર દો માથામાં, બરોબર? એટલા ઉકલી જાય વહેલા હે, બીજું શું હોય. એટલા બધા પાવડા લઈ લીધા આપણે, હું પાવડા એટલા
ખોટો પાણી આરી નો થામાં માયગા છે પા. ખોટો પાણી આરી નો થામાં માયગા પાવડા છે.
એટલે જ ને મજાકની વાત કરો.
ઓલા બિચારા ખોઈદા ને, ઓલા બિચારા ખોઈદા ને યાર, એટલે આપણે જમીન નથી કોઈ માને કે આ બે બેન એટલા પાવડા હશે આ છોકરાને.
હા, એ વાત સાચી, જમીન હે નહીં એટલે પાવડા
એ બાજુવાળાએ ખોઈ ને તો રાતે બિચારા મૂકી ગયા, આજ ન થાય એવા જોઈએ ખોદવા.
એક ત્રિકમ માથા મારી હોય તો મય
એવો હું ગુનો કીધો, ભગવાન કોઈ ન મારવા દે.
હે એમને ઓલી કહેવત નથી મળી તો
બાંધવામાં રસ નહીં, ટેસ્ટથી રહેવાનું. હું ભેગું લઈ જાઉં બાધી
બોલવામાં રસ,
એકેયમાં નહીં,
ઓલું કહેવત નથી, માથા માર્યો પાપ છે, બગલો તારો બાપ છે, બગલાય પહેરી સાડી તુમર બાયડી.
ટેસ્ટથી.
કોકને મારીએ ને એમ તો ભાઈ હું તને એમ કહે ને કે ભાઈ હું ભાઈ તને પાવડો માથામાં માર દેવો, ત્રિકમ માથામાં માર દેવો, તો એ એમ કે માથામાં માર્યો પાપ છે, બગલો તારો બાપ છે, બગલાય પહેરી સાડી તું મારી બાયડી.
પેલા નાના હતા બહુ બોલતા કા, નાના હતા બહુ બોલતા, નાના હતા તો બહુ બોલતા છોકરા.
હા, તો તું નાની હતા
તે હું કઈ સીધી મોટી આવી ગઈ, હું એ નાની જ હતી.
મને એમ કે આમ પ્લેનમાંથી આવી છે ડાયરેક્ટ, પ્લેનની ભૂંગળીમાંથી.
હું અનિરુદ્ધ મહારાજ એમ કે માણસ કે મરી જાય તો શું કરે? તો કે માણસ જન્મ કેવા તો કે ટપકે નહીં, જન્મ દઈએ. એના
નક્કી ના હોય મિત્રો, કોઈ એવો દુનિયામાં એવો માણસ છે કે ડાયરેક્ટ મોટો થઈને આવતો રહ્યો, કોઈ પણ. એટલે અભિમાન નહીં કરવાનું, એ આપને એક ભગવાને શીખડાવ્યું છે, જો આપણે સમજીએ તો, કે બધાયનો જન્મ થાય છે, એને પાછું મૃત્યુ એનું થાય છે. તો અભિમાન કઈ બાબતનું?
જન્મ મૃત્યુ, જન્મ મૃત્યુ ચાલુ,
તમને મજા આવે, તમારો મગજ જે પ્રમાણે હાલે એ રીતના કરો, પણ અભિમાન આમ ના હાલો આમ, કારણ કે બધાની જીવનની લાઈફ હરખી જ છે હરેક માણસની.
કોઈ દી નહીં.
એ પછી ગમે એવડા ઊંચા લેવલે હોય કે પછી કોઈ પણ નીચા લેવલે હોય, બધાયનું દિલ હરખું જ છે. તો કોકને બે શબ્દ બોલીને તમે એને ડીમોટિવેટ ના કરો, કારણ કે આપણા માઇન્ડના કોકને બે શબ્દ આપને કોક બોલતા હોય તો આપણો માઇન્ડ ડીમોટિવેટ થઈ જતો હોય, તો બધાયનું મગજ એવો જ કામ કરે છે.
ઊંચા લેવલે
તો એટલું કહું ને કે ભાઈ સારું બોલવામાં વધારે સારું એમ, બરાબર ને મમ્મી?
ન બોલવામાં નવ ગુણ નીકળે તો ખરાબ નહીં કાઢવાનું.
તો તું બોલ માર, મેં હા મૂકી જ દે, જોતા પૂરતું નહીં
એટલે જોતા પૂરતું તો બોલવું પડે ને. તો તેમ કે બેન કે ખબર જ નથી પડતી, બાંધવાનું નહીં, બોલવાનું નહીં.
લ્યો. હા, એટલે મારી મમ્મી એમ કહે કે પ્રૂફ કરવું જરૂરી છે, પ્રૂફ કરવું જરૂરી છે, કારણ કે નકર પછી હું આપણે જ્યાં આપણે બોલીએ નહીં તો મિત્રો આમ બોલ્યા નહીં તો આમ ના બરાબર.
એ બરાબર, પણ કોઈ યારે નહીં બાંધવાનું, નહીં બોલવાનું. હું લઈને આવ્યા હતા ને હું લઈ જવાના છીએ, કાંઈ લઈ જવાનું ભેગું.
હા, ગાભો લઈ જવાના આપણે.
એ ગા બધા લુવા લઈ જાવ.
ખરાબ શબ્દોમાં બોલીને આપણે કહીએ કે આ ખરાબ વ્યક્તિ છે, બોલીએ નહીં તો. પણ આપને ખબર હોય, આપને બધી ખબર, પણ આપણે છે ને એમ જ મગજમાં વિચારતા હોય. મારું તો મોસ્ટ ઓફલી પીઓ એવું છે કે ભાઈ કોઈ પણ માણસ આપણે કહી જતું હોય ને હાવ એટલે હાવ ઓવર લિમિટ બહાર કહીએ ને તો જ આપણે બોલીએ. બાકી કોઈ પણ નાના મોટું ને એવું વસ્તુ કહી દે ને તેમ સમજે હાલો ભાઈ એને બે ઘડી શાંતિ મિલી ને બસ, કાંઈ વાંધો નહીં.
બોલવામાં શું ફાયદો?
એટલે આમ જાતું કરી દેવાનું. આપણો મગજ એવો આમ થઈ ગયો પહેલેથી ખરેખર.
હા,
પહેલાં હતો, પહેલાં હાવ આમ ચીડતો અને હવે એ બધું કાંઈ ફરક નથી પડતો. અને બાધે કોઈ ગરમી નથી જતા ને બાંધવામાં ના કૂટવામાં ને બીજી વસ્તુ એ કે તારામારી કરવામાં તમારા જિંદગીના દિવસો ઓછા કરો, જિંદગીને જીવવા માગો, બરાબર.
સહન કરવાનો સારું.
જિંદગીમાં જીવવા તમે જાશો ને બહુ એટલે બહુ છે. ઓલી બાજુના વ્યક્તિ છે ને બધા બહુ એન્જોયમેન્ટ કરે, આવા તારામારીમાં નથી કરતા. આ હરી ફરીને હું તો અત્યારે તો શું થયું કે 18થી 25-26ની એજના હોય ને તો કોક છોકરી પકડીને બેસી જાય, હાલો હેલો ને હું કરું સવારથી હાય, બરાબર.
કરિયરનું નથી વિચારતા એનું.
હા, સવારથી હાય ને હાલો ને હેલો, બરાબર, એ વસ્તુ થાય.
આપણું કરિયર શું છે એ કોઈને ખબર નથી.
પછી એવું છે કે મા બાપ હોય ગઈઢા થઈ જાય ને તો કઈ એના સગા સંબંધીને ફોન માર્યા મારે, પછી ન્યા તારા મારી કરે, ઓલો આમ હતો, ઓલો આમ હતો, આની દીકરી આમ હતી, હું તો ચોખ્ખું કહું એના જેવું.
એમાં રસ જ નહીં.
એટલે એ પછી તારા મારી કરે. કા પછી નાનપણ હોય ને તો એક સારું હતું જો કે નાનપણ હતું ને તો ભાઈ કોઈની ઉપાધિ જ નહીં, આપને જે રમકડા રમવા મળતા એ રમી લેતા, ભણવા જવાનું કરવું બસ. મમ્મીને આમ કષ્ટી ના પગો, આમ વાકું ના વરી હવે, આમ જે વાકું ના વરી હવે એટલે હામેણી જેને એવી લીધી આમ રાખતો, આમ એમને અડાડ તમે ઊભા ઊભા અડાડ તો હા જો જો ઊભા ઊભા અડે ને આમ નીચે આમ વરાઈ જાય ને એવડી હામેણી
ખાધા પછી તો તમારે વાકું કાંઈ કામ નહીં. 2:30 થાય ને, 2:30 થઈને તો આ શેટી રડે કે હવે આવતી રે, આ આવતી રે. એટલે હવે આ 4:30 5 વાગ્યા સુધી શેટી પર હોવા.
છેટી રડે. વાહ ભાઈ વાહ, જલસા પાર્ટી 2025, 24 તો હતી, 2025 આવી હવે.
જીવી લેવાય, જીવી જીવી.
જીવી લેવાય, જીવી જીવી બેનને પૂછજો કે જીવવું કેટલું અઘરું છે.
પાછી જિંદગી મનુષ્યનો અવતાર આવશે કે નહીં આવે એ કેને ખબર છે?
તો કેનો આવશે
પછી તો કેને ખબર છે?
ઓલા ભાવમાં તો શું બને ભાઈ
બધાય અવતાર આવી જાય, પછી છેલ્લે સારા કર્મ કર્યા હોય તો પાછો અવતાર આવે.
મનુષ્યનો? તો તે હારા જ કર્યા છે ને,
કર્મ સારા કરીએ ને તો આ બધું સમજીએ એટલે મગજમાં થોડું થોડું આવે, નકર આપણે જ્ઞાન નથી.
તો અજ્ઞાની
તો કર્મ સરસ કરીએ ને તો સામું ફળ પાછું મળે.
બાકી ના મળે.
કોઈનું ખરાબ નહીં, કોઈનું ઈચ્છવાનું નહીં, હવનું સારું કરવાનું, બધી હારે મીઠું બોલવાનું, માથાકૂટ નહીં કઈ.
મીઠું પોપટ બોલે મીઠું તો ગયડું.
ગયરું બોલવાનું, ખારું નહીં.
બાપ રે બાપ, લેવું નથી હો કે કોકને આટી ભમાવી લે ને એવી વસ્તુ નથી, પણ કોકને ખોટું ના લાગવું જોઈએ.
જો પોતું પરબારે,
આપણો પ્રિય ઈ છે કે સામેવાળા વ્યક્તિને ખોટું ના લાગવું જોઈએ આપણા જે વસ્તુ બોલી નહીં, કારણ કે તો એ આપને કંઈક વસ્તુમાં યાદ કરશે યાર.
હામેણી પરબારે. હા,
ગમે એ વસ્તુ હોય, હાલો ને પૈસો ગમે એ હોય, કારણ એને થતું હોય ખોટું તો તમે બોલી જાઓ, ઘડીક વાર કરી નાખો, પણ હાવ આમ કાપી નાખો એવી વસ્તુ ના કરો, ના કરો, બરાબર?
વાતે વાતે ખોટું ન હોવું.
થોડુંક આપણે સહન કરીને શીખો આગળ જતા, બહુ મજા આવી છે જીવન જીવવાની.
બધાયમાં થોડી થોડી સહન શક્તિ હોવી જોઈએ, સામે વ્યક્તિમાં હોવું જોઈએ.
સહન શક્તિ, સહન શક્તિ મેં હે તારા મમ્મી.
આપણે થોડુંક સહન શક્તિ એટલે આપણે એ જે બોલે ને આપણું ખોટું થતું હોય ને તો સહન ન થાય.
વાહ.
સમજાઈ ગયું? એ વાત ઉપર છે.
હવે મારો પોતા, હવે મારો પોતા.
ઊભા ઊભા સંજવારી કરી છે, ઊભા ઊભા પોતું મારું છું. હવે કપડાનું મશીન ઊભા ઊભા આવી જાય એવું કરી નાખો. વાસણ ગેંડીમાં કંઈક વધારે હોય ને તો ઉટકી નાખો, ગેંડીમાં ઉટકી નાખું છું.
વાહ.
આવી હાલત.
હા, આવું છે ભાઈ, આવું છે. એટલે એ કન્ટિન્યુ શું કહેવા માંગે, ઓમ તો હું કઈ બોલું ને એટલે કે નહીં, હું બ્લોગ ચાલુ કરું ને એટલે મારા મમ્મી એનું જે આખું આમ ગોઠવણ હોય ને એ મને કહી દઈએ હું કે આ વસ્તુ લેવાની, આ વસ્તુ લેવાની, આવું હે મિત્રો. આવી જાય ભાઈ, સમય સમયની વાત છે, બધા ક્યાં બધું ધીરે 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 થતું જાય, બરાબર?
પાછું હલકું ભાઈ ખાતું નથી, હલકું ખાવાનું ન ભાવે, હલકું વસ્તુ નથી હાલતું.
તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન મારી દેજો જલ્દીથી. 2000 સબસ્ક્રાઈબર હવા કેટલીક ફેરી હું બોલી, મારું ગળું હુકાઈ ગયું, મારે યાર મોબાઈલ લેવો, તમે કાંઈક તો કરાવો, બરાબર? તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.